રામ રામ બધા ખેડૂત મિત્રોને, જય ગોગા મહારાજ. અમારી ચેનલ Agriculture and Dairy Farmમાં તમારું સ્વાગત છે. આજે કપાસમાં પાણી વાળવાનું છે, એટલે તમે આ પાછળ ઢાળીઓ જુઓ છો, એ બધું સવારથી ઠીક કરતા હતા, એટલે 10 વાગી ગયા અને ગરમી પણ બહુ છે, પરસેવો પરસેવો થઈ ગયા છે. જુઓ, પાછળ પાઇપ છે, ત્યાંથી પાણી આવશે અને પાછળ તમને ટાળીઓ દેખાય છે, તે છેક બીજા ખેતરમાં પાણી જશે. વરસાદના લીધે ખડ થઈ ગયું હતું, એટલે સવારથી બધું ઠીક કરતા હતા, એટલે હવે કરી રહ્યા. હવે ચાલુ કરીએ. બોરનું પાણી વાળવાનું છે કપાસમાં, એટલે હવે ચાલુ કરવા જઈએ બોર. આ છે હવાશિયું, હવા લેવા ને હવા નીકળવા માટે. એટલે ઓને ખોલી દો પહેલાં, પાણી ચાલુ કરે એની પહેલાં, કે બોર ઓછા ફૂટનો છે, 270 ફૂટનો અને 100 ફૂટ મોટર પાસેલી છે. પાણી તરત આવી જાય છે, એટલે હવાનું પ્રેશર વધારે હોય, પાછળ દાબ પડે ને એટલે હવા શું ખોલી દે એટલે હવા ફટાફટ નીકળી જાય. આ છે આપણો બોર, અહીંયાથી પાણી જશે. આ આપણે બે ટાટર છે, એક છે કેનાલનું, એ નાની મોટર 5ની મોટર છે, ને આ રહ્યું છે બોરનું, એ 15ની મોટર છે. એટલે આપણે બોરનું પાણી ચાલુ કરવાનું છે. અને જો પાવર બતાવે છે 400. ચાલુ કરીએ લીલું બટન દબાઈને, ચાલુ થઈ ગયું છે. 25 લોડ બતાવે છે. જોઈએ પાણી કેટલું આવે છે. અવશ્યમાંથી પાણી નીકળે છે અને બંધ કરી દઈએ આપણે.
પાણી બહુ આવે છે બોરનું. આ આપણો કપાસ છે, આમાં કાલે પાણી પાયું હતું, ગઈકાલે. ત્રણ ખેતરમાં વાવેલો છે. અંબાજી બાજુના ભાઈ છે, નામ છે મુકેશભાઈ. બહુ મહેનતુ છોકરો છે. વરસાદ પડ્યો તો બધી જમીન આમ કઠણ થઈ ગઈ, તાપડીને પડ્યો તો વાર એટલે લાગી. નવો નવો ટાળ્યો છે, તો અમુક જમીન અમુક જગ્યાએ જમશે, તો હવે રહેવું પડશે થોડી વાર. વરસાદ વરસ્યા પછી પહેલી વખત પાણી વાળ્યું કપામાં, અને એ પણ બોરનું, કારણ કે બોરનું પાણી તમે પાવો એટલે જમીન પોચી કરે આખી, ગરમ પાણી આવે અને નહીં મેઠું કે નહીં ખારું, મોળું પાણી છે. એટલે આજે કેરા બેઠા ભમેડીઓ એમાં સંખ્યામાં વધારો થશે. એટલે કેનાલનું તમે પાણી પાવો તો પાણી જમીનને ઠંડુ પાણી પડે છે. એટલે તમારે વરસાદ જો વધારે વરસ્યો હોય અને પછી પાણી પાવાનું થાય તો બોરનું જ પાણી પાવું.
અને આમે તમારા કેરા બેહવાની શરૂઆત થાય એટલે તમે એક બે પાણી બોરના પાવો તો એનો વિકાસ પણ સારો થાય અને વજનમાં પણ સારું રહે છે. એટલે કોઈ પણ પાક હોય એમાં બધા ખેડૂતો એક બે પાણી બોરના પાવે વરસાદ પછી તો બહુ સારું. અને કપાસ એ ભગવાનની દયાથી બહુ સારો છે. જો વાતાવરણ સારું રાખે તો ભૂકા કાઢી નાખે એવો છે કપાસમાં. મહેનત તો સારી કરીએ છીએ જબરજસ્ત, એ હાલવું ભગવાનના હાથમાં છે, પણ કરતા રહેવું મહેનત, ભગવાન હાલશે. બસ આજના વિડીયોમાં આટલું જ. જય ગોગા મહારાજ.